જનકલ્યાણ સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિધા સહાય.
જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા ગત વર્ષે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પુસ્તક સહાય મળી રહે તે માટે શિક્ષણ સેવા યજ્ઞ શરૂ કરાયેલ.
શરૂ કરાયેલ બુક બેંક યોજનામાં વિદ્યાર્થીઓ આ ટ્રસ્ટ દ્વારા પુસ્તક મેળવે છે, વર્ષભર તેનો ઉપયોગ કરી શકે અને ત્યારબાદ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થતાં આ પુસ્તકો ફરીથી ટ્રસ્ટમાં પરત કરવામાં આવે છે, જે બીજા વિદ્યાર્થીઓને ઉપયોગી બને છે. આ બીજા વર્ષે પણ ધોરણ 5મી 12ના 40 વિદ્યાર્થીઓએ પુસ્તક સહાય માટે અરજી કરેલી, તે તમામ વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ માટેનો કાર્યક્રમ આજે ઢેબર રોડ સ્થિત જનકલ્યાણ ટ્રસ્ટની ઓફિસે રાખેલ. તેમાં આજે 30 વિદ્યાર્થીઓને પુસ્તકો અર્પણ કરેલ. આજે આ સેવામાં ચેરમેન ઉમેશ મહેતાની સાથે પ્રદીપભાઈ પંડ્યા, કિશોરભાઈ દવે, કૌશિકભાઈ પંડ્યા, અતુલભાઈ શાહ, ધર્મિષ્ઠાબેન વાઘેલા, સંજયભાઈ ગાંગાણી, રાજુભાઈ ઠક્કર વગેરે જોડાયા હતા.